નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhya deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ પાંચમો વિષય છે હિન્દી, તેમાં બીજા સેમેસ્ટરની કવિતા દસમી. આ કવિતાનું નામ છે શીખો. આ કવિતાના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને જવાબો વિશે આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વીડિયો લાઈક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ પાંચમો વિષય છે હિન્દી, તેમાં કવિતા દસમી. આ કવિતાનું નામ છે શીખો. પહેલો પ્રશ્ન, દિએ ગયે વિકલ્પો સે સહી વિકલ્પ ચુનકર રિક્ત સ્થાનો કી પૂર્તિ કીજીએ. તો પેલી ખાલી જગ્યામાં આવશે ઓપ્શન બી ફૂલ, બીજામાં આવશે ઓપ્શન બી પેડ કી ડાલી, ત્રીજામાં ઓપ્શન બી સૂરજ, ચોથામાં ઓપ્શન બી મછલી, પાંચમામાં ઓપ્શન એ ધુઆ. ત્યાર પછી પ્રશ્ન નંબર બીજો, સહી વાક્યાંશ ચુનકર વિધાનો કો પૂર્ણ કીજીએ. પેલું વાક્ય છે, હવા કે ઝોકે કહતે હે કે કોમલ ભાવ બહાતે રહો. બીજું, દૂધ તથા પાની કહતે હે કે મિલો ઓર મિલાતે રહો. ત્રીજું, લતા ઓર પેડ કહેતે હે કે સબકો ગલે લગાઓ. ચોથું, જલધારા કહતી હે કે जीवन पथ में आगे बढ़ते रहो। પાંચમું, દીપક कहता है कि अंधेरा हरते रहो। છઠ્ઠું, પૃથ્વી कहती है कि સચ્ચી સેવા કરો. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રીજો છે, સહી જોડે મિલાઈએ. ફૂલ હસતે રહના, જલધારા जीवन पथ में आगे बढ़ना, मछली स्वदेश के लिए तड़प कर मरना, पृथ्वी સેવા કરના, પ્રાણી કી સેવા કરના અને પાંચમું છે ધુવા હરદમ ઉન્નતિ કરના. પ્રશ્ન નંબર ચાર, નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર એક દો શબ્દો में लिखिए. પેલો પ્રશ્ન છે, હમેશા ગાતે રહને કી सीख कौन देता है? ભૌરો. બીજું, અપની શક્તિ કે અનુસાર અંધેરા કોણ હરતા હે? જવાબમાં આવશે દીપક. ત્રીજું, હરદમ ઊંચે ચઢને કી શિક્ષા કિસસે મિલતી હે? તો તેના જવાબમાં આવશે ધુઆ. પાંચમો પ્રશ્ન, નિમ્નલિખિત શબ્દો કે દો દો સમાનાર્થી શબ્દ લીખીએ. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે બે બે સમાનાર્થી શબ્દો લખવાના છે. પેલું છે પાણી, તો તેના બે સમાનાર્થી શબ્દ છે જલ અને નીર. ફૂલ તો પુષ્પ અને સુમન. ત્રીજું છે સૂરજ, તો રવિ અને ભાનુ. ચોથું ભૌરા, તો મધુકર અને ભંવરા. પાંચમું પૃથ્વી, તો ધરા અને અવની. છઠ્ઠું વાયુ, તો હવા અને પવન.
ત્યાર પછી પ્રશ્ન નંબર છ છે, કોષ્ટક સે ઉચિત શબ્દ ચુનકર રિક્ત સ્થાનો કી પૂર્તિ કીજીએ. પેલું છે ફૂલો સે નિત હસના શીખો, ભૌરો સે નિત ગાના. બીજી ખાલી જગ્યામાં આવશે ઝોકો. ત્રીજામાં આવશે સબકો ગલે લગાના. ચોથી ખાલી જગ્યામાં સ્વદેશ કે લીએ. પાંચમામાં પડઝટ અને છઠ્ઠામાં પ્રાણી કી સચ્ચી સેવા કરના. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત છે, નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર એક એક વાક્ય में लिखिए. પેલો પ્રશ્ન છે, લતા ઓર પેડો સે હમે ક્યા सीख મિલતી હૈ? તો તેના જવાબમાં આવશે, લતા ઓર પેડો સે હમે યહ सीख મિલતી હૈ કે હમે સબકો પ્યાર સે ગલે લગાના ચાહીએ. બીજો પ્રશ્ન, સૂરજ કી કિરણોં સે હમ ક્યા सीखते हैं? જવાબ, सूरज की किरणों से यह सीख मिलती है कि हमें स्वयं जागकर दूसरों को भी जगाना चाहिए. ત્રીજો પ્રશ્ન, દુઃખ में हमें क्या करना चाहिए? જવાબ, दुख में हमें हिम्मत नहीं हारनी चाहिए, दुख में हमें धीरज रखनी चाहिए. ચોથો પ્રશ્ન, धुएं से हमें क्या सीख मिलती है? धुएं से ऊंचे चढ़ने की सीख मिलती है. ત્યાર પછી પ્રશ્ન નંબર આઠ છે, નિમ્નલિખિત શબ્દો કો શબ્દકોશ કે ક્રમ में लिखिए. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે શબ્દકોશ પ્રમાણે ગોઠવવાના છે. તો પેલામાં સૌથી પહેલા આવશે અંધેરા, ત્યાર પછી કોમલ, જીવન, નિત, પ્રાણી અને શીશ. બીજામાં ગોઠવીએ ક્રમ પ્રમાણે તો આગ, આદમી, કૌવા, ક્ષમા, તોતા અને પિતા આવશે. ત્યાર પછી પ્રશ્ન નંબર નવ છે, નિમ્નલિખિત મુહાવરો કે અર્થ लिखकर વાક્ય में પ્રયોગ કીજીએ. પેલું છે શીશ ઝુકાના, તો તેનો અર્થ થશે વિનમ્ર હોના. વાક્ય, હમે બડો કો આગે શીશ ઝુકાના ચાહીએ. બીજું છે કોમલ ભાવ જગાના, તો તેનો અર્થ થશે સુંદર વિચાર પ્રગટ કરના. વાક્ય, ફૂલ હમારે મન में કોમલ ભાવ જગાતે હૈ. ત્રીજું છે ગલે લગાના, તો તેનો અર્થ થશે પ્રેમ કરના અથવા તો અપનાના. વાક્ય, ગાંધીજી ને સબકો ગલે લગાયા. ચોથું ધીરજ ધરના, વાક્ય તેનો અર્થ થશે ધૈર્ય રખના. વાક્ય, હમે દુઃખ में ધીરજ ધરની ચાહીએ. પાંચમું છે ઊંચે ચઢના, અર્થ થશે ઉન્નતિ કરના. વાક્ય, હમ જીતની મહેનત કરેંગે ઉતના ઊંચે ચઢેંગે. આગળ છે પ્રશ્ન નંબર દસ, કવિતા સે નિમ્નલિખિત ભાવાર્થ વાલી પંક્તિયાં ઢૂંઢકર લીખીએ. વિદ્યાર્થી મિત્રો, અહીં જે વાક્ય આપેલું છે તો તેને ભાવ દર્શાવતી પંક્તિ આપણે કવિતામાંથી શોધીને અહીં લખવાની છે. તો પેલામાં આવશે કાવ્ય પંક્તિ ફૂલો સે નિત હસના શીખો. બીજામાં આવશે કાવ્ય પંક્તિ પૃથ્વી સે શીખો પ્રાણી કી સચ્ચી સેવા કરના. ત્રીજામાં આવશે ધુએ સે શીખો હરદમ ઊંચે હી ચઢના. ચોથામાં કાવ્ય પંક્તિ આવશે દૂધ તથા પાણી સે શીખો મિલના ઓર મિલાના.
ત્યાર પછી પ્રશ્ન નંબર અગિયાર, શીખ ઓર પ્રકૃતિ કે તત્વો સે સહી જોડે મિલાઈએ. અહીં આપણે જોડકા જોડવાના છે. પેલું છે કોમલ ભાવ બહાના, તો તેમાં આવશે ક્રમ નંબર પાંચ હવા. જગના ઓર જગાના, સૂરજ કી કિરણે, સબકો ગલે લગાના, લતા ઓર પેડ, અંધેરા હરના, દીપક, મિલના ઓર મિલાના, દૂધ ઓર પાની, ગાતે રહના, ભૌરા, દુખ મેં ધીરજ ધરના, પતઝડ કે પેડ, પતઝડ કે પેડ. ત્યાર પછી પ્રશ્ન નંબર બાર છે, નિમ્નલિખિત વાક્યો મેં રેખાંકિત શબ્દ પર સ્વરભાવ દેકર પઢીએ. વિદ્યાર્થી મિત્રો, અહીં જે વાક્યો આપેલા છે તે વાક્યોમાં જે શબ્દ નીચે લીટી કરેલી છે એ શબ્દને ભાર દઈને બોલવાનો છે. તો અહીં જે વાક્યો આપેલા છે જે તમારે જાતે બોલી લેવાના છે. ત્યાર પછી પ્રશ્ન નંબર તેર છે, કાવ્ય પંક્તિયા પૂર્ણ કીજીએ. કાવ્ય પંક્તિ આપેલી છે તે આપણે પૂર્ણ કરીએ. જલધારા સે સીખો આગે જીવન પથ મેં बढ़ना और ધુએ સે સીખો હરદમ ઊંચે હી પર ચઢના. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે dhoran 5 hindi વિષયની કાવ્ય દસમી શીખો આ કાવ્યના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને જવાબો પૂરા થાય છે. આગળના પાઠના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ અગિયાર ની અંદર, ત્યાં સુધી આવજો.